મકરસંક્રાંતિ પર આ 12 વસ્તુનું દાન કરો. મકરસંક્રાંતિની ઠેર ઠેર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. વર્ષના પ્રથમ તહેવાર માટે બજાર સુશોભિત અને તૈયાર છે. મકરસંક્રાંતિ 14 જાન્યુઆરીએ ઉજવવામાં આવશે. આ દિવસે ગંગા સ્નાન અને દાન કરવાનું વિશેષ મહત્વ છે. આ દિવસે મોટી સંખ્યામાં લોકો પવિત્ર નદીઓમાં સ્નાન કરે છે અને સૂર્ય ભગવાનને અર્ઘ્ય અર્પણ કરે છે. મકરસંક્રાંતિ પર દાન કરવાથી સુખ અને સમૃદ્ધિ મળે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે દાન કરવાથી સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. મકરસંક્રાંતિ પર આ 12 વસ્તુનું દાન અવશ્ય કરો. 1. ખીચડી. મકરસંક્રાંતિ પર દાન કરવા માટે સૌથી પહેલા તમારી યાદીમાં ખીચડી લખો. ચોખા અને કાળી અડદની દાળની બનેલી ખીચડીનું દાન કરવું ખૂબ જ શુભ છે. 2. ઊની કપડાં. તમે મકરસંક્રાંતિ પર ઊની વસ્ત્રોનું દાન કરી શકો છો. તેનાથી શનિ રાહુની ખરાબ અસર દૂર થાય છે. આ દિવસે કોઈપણ ગરીબ અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને ઊની વસ્ત્રોનું દાન કરવું જોઈએ. 3. ગોળ. મકરસંક્રાંતિ પર દાન કરવા માટે ગોળ અવશ્ય ખરીદો. આ દિવસે ગોળનું દાન અવશ્ય કરવું જોઈએ. ગોળનું દાન કરવાથી ગુરુ, શુક્ર અને શનિ ત્રણેય ગ્રહોની કૃપા વરસે છે. 4. કાળા તલ. મકરસંક્રાંતિ પર કાળા તલનું દાન કરવું જોઈએ. તેનાથી સૂર્ય ભગવાન, ભગવાન વિષ્ણુ અને શનિદેવ પ્રસન્ન થાય છે. કાળા તલનું દાન કરવાથી દુર્ભાગ્ય દૂર થાય છે. 5. મીઠું. મકરસંક્રાંતિ પર દાન કરવા માટે મીઠું અવશ્ય ખરીદો. મીઠાનું દાન કરવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. 6. રેવડી મગફળી. તમે રેવડી મગફળી ખરીદી શકો છો અને તેને મકરસંક્રાંતિ પર દાન કરી શકો છો. આ દિવસે ગંગા સ્નાન કર્યા બાદ રેવડી મગફળી ગરીબોને દાન કરવી જોઈએ. 7. દેશી ઘીમાંથી બનતી વાનગીઓ. મકરસંક્રાંતિ પર તમારે દેશી ઘીમાંથી બનાવેલી વાનગીઓ ગરીબોને ખવડાવવી જોઈએ, કારણ કે ઘીનો સંબંધ ગુરુ અને સૂર્ય સાથે છે. તમારા ભાગ્યને ચમકાવવા માટે ઘીમાંથી બનેલી વાનગીઓનું દાન કરો. 8. ચોખા. મકરસંક્રાંતિના દિવસે જરૂરિયાતમંદ વ્યક્તિના ઘરે ચોખાનું દાન કરવું ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે ચોખાનું દાન અખૂટ દાન છે. તમે જે પણ દાન કરો છો તે તમને 100 ગણું પાછું મળશે. 9. તેલ. મકરસંક્રાંતિના દિવસે શનિદેવના મંદિરમાં તેલ ચઢાવવું ખૂબ જ શુભ હોય છે.
જેના કારણે શનિદેવની કૃપા રહે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ રહે છે. 10. કાળી વસ્તુઓ. મકરસંક્રાંતિના દિવસે કાળી વસ્તુઓનું દાન કરવું જોઈએ. તેનાથી શનિદોષ અને રાહુ દોષ દૂર થાય છે. તમે નવા કાળા કપડાં, કાળા ધાબળા વગેરે દાન કરી શકો છો. 11. પ્રાણીઓ માટે ચારો. મકરસંક્રાંતિના દિવસે ગાયોને લીલો ચારો ખવડાવવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી ઘરમાં હંમેશા સુખ શાંતિ બની રહે છે. 12. દીપદાન. મકરસંક્રાંતિના દિવસે જીવનમાં શુભતા માટે દીપદાન કરો. આ દિવસે વ્યક્તિએ મંદિર અથવા પવિત્ર નદીમાં દીવો દાન કરવો જોઈએ. આનાથી શુભ ફળ મળે છે. મિત્રો, વિડીયોમાં જણાવેલી માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જણાવો. વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.